સુરતના ઉત્રાણ રેલવે સ્ટેશન નજીક આમ આદમી પાર્ટીએ સરકારી અનાજની ચોરીનું નેટવર્ક પકડી પાડ્યું છે. ટ્રેનની બોગીઓમાંથી વ્યવસ્થિત રીતે અનાજની બોરીઓ નીચે ફેંકીને ચોરી કરવામાં આવતી હતી. આ ઘટનામાં મોટા માફિયાઓની સંડોવણી હોવાની આશંકાઓ રજનીકાંત વાઘાણીએ વ્યક્ત કરી છે. ચોરી કરવા માટે ટ્રેનના સીલ પણ નબળા મારવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે. હાલ રેલવે પોલીસે આ મામલે તપાસ તેજ કરી છે.
કે આ સામેની સોસાયટી એટલે કે સુરત શહેરમાં ઉત્રાણ પોલીસ સ્ટેશન, ઉત્રાણ રેલવે સ્ટેશનનો જે વિસ્તાર છે કે ઉત્રાણ રેલવે સ્ટેશનથી બરાબર નજીકમાં સામે જે સોસાયટી છે, રેસિડેન્ટ સોસાયટી, એમાં રહેતા લોકો આજે ઉત્તરાયણના દિવસે એમના ધાબા ઉપર પતંગ ચગાવતા હતા ફેમિલી સાથે. તો કોઈકનું ધ્યાન પડ્યું કે આજે ટ્રેન ઊભી છે, ટ્રેનમાં કોઈ દરવાજો તોડે છે, સીલ ખોલે છે અને એમાંથી માલ લે છે. એમણે વિડીયો ઉતાર્યો. અમારા કેપીભાઈને, અમારા બલર સાહેબને, અશોકભાઈને બધાને જાણ કરી. અહીંયા સોસાયટીના જાગૃત લોકો પણ અહીંયા હાજર છે. એમણે અમને જાણ કરતા અમે તાત્કાલ પહોંચ્યા. અમારા સાથી મિત્ર પ્રફુલભાઈ રાચડિયા પણ અહીંયા આવ્યા છે. અને જેમ કેપીભાઈએ કહ્યું કે અહીંયા જે આ આ જે લોખંડના પાટા મૂક્યા છે એ એટલા વ્યવસ્થિત રીતે ગોઠવેલા છે કે આજની માટે આ ચોરી નથી. આમ આદમી પાર્ટી આજે આ ચોરી જે થાય છે એનો જે પર્દાફાશ કર્યો છે, અહીંયાના સ્થાનિક લોકોએ અમને ફોન કરીને બોલાવ્યા, તો અમે એ કહેવા માંગીએ છીએ પેલી ચોરી નથી. હમણાં મને એક અલ્ટ્રાટેક નું પણ એક સીલ મળ્યું હતું. ભાઈ, આ તો રેલવે ટ્રેક છે, અહીંયા કેમ કોઈ સીલ હોવા જોઈએ? સીલ તો અહીંયા મારેલા હોય. ગાડી કોઈ સ્ટેશન થી ઉપડે, એ ચાહે સુરત ઊભી રહે, એ ચાહે વલસાડ ઊભી રહે, નવસારી ઊભી રહે, જ્યાં ઊભી રહે ત્યાં તો સીલ તો ત્યાં હોવા જોઈએ. અહીંયા વચ્ચે સીલ નું શું કામ છે? પણ જે દરવાજા ઉપર સીલ મારેલા હોય એ સીલને કાપી નાખવામાં આવે અને આવી રીતે અનાજ બારોબાર ચોરી કરી લેવામાં આવે.